ગયા છે, ઇલેક્ટ્રિસિટીને જાણ કરી છે, ફાયરને જાણ કરી છે, બધા આવી ગયા છે. હવે અંદર કોણ છે, શું છે, મજૂરો છે એવું કહી રહ્યા છે, પણ ઇમરજન્સીમાં જ્યાં સુધી અંદરથી કંઈ નીકળે નહીં ત્યાં સુધી ખબર નહીં. પણ તાત્કાલિક રીતના, કારણ કે આ બહુ જૂના મકાનો છે અને આના માટે જ કોર્પોરેશન અને એના સ્ટ્રક્ચરવાળાએ એમને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી માટે પણ કીધેલું. પણ મને એવું લાગે છે કે કંઈ મેન્ટેનન્સ ને રિપેરિંગના કામોની અંદર ના લીધે કદાચ વધારે પડતું કંઈ કરવા ગયા હશે અને આ કદાચ થયું હશે, એ તો પછી તપાસનો વિષય છે. પણ હમણાં હાલમાં તો લોકોનો જીવ બચાવવાનો અમારા માટે પ્રાયોરિટી છે. એટલે ઇલેક્ટ્રિસિટી આવી ગઈ છે, ફાયર આવી ગયું છે, સાથે સાથે સિવિલ ડિફેન્સના લોકો આવી ગયા છે અને બધા જ સોશિયલ વર્કરો બી કરી રહ્યા છે. બધાને અમારી એમ્બ્યુલન્સો પણ મુકાઈ દીધી છે અંદર, કારણ કે બહુ 3 માળનું હતું, નીચે કોઈ હતું નહીં, પણ સેકન્ડ ને થર્ડ પર કોઈ છે એવું કંઈ જાણ થઈ છે, તેના માટે અમને તપાસ કરી રહ્યા છે. ભગવાન કરે સદા કે કોઈ હોઈ ના શકે તો સારું છે, પણ કોઈક આવો અવાજ આવ્યો એના ભાસે હમણાં હાઇડ્રા અને ફાયર બ્રિગેડ તરત આવીને કામગીરી શરૂ કરી છે. જોવાનું છે, કારણ કે વારંવાર અહીં મધ્યમ વર્ગના લોકો છે અને એ લોકો કરતા હોય છે, પણ કેટલીક વાર આને કોમર્શિયલ કરવામાં આ વિષયો પર થતું હોય છે. તો આજના દિવસે
એવી માહિતી મળી છે કે નીચેના ફ્લોર ઉપર કામગીરી પણ કરવામાં આવી, રિનોવેશનની કામગીરી ચાલતી હતી.
હા, લોકોએ પોતપોતાના મકાનો જે મેન રોડના હતા એ બધા જ મકાનો લોકોએ કોમર્શિયલ લોકોને આપી દીધેલા છે. અને કેટલીક વાર કોમર્શિયલો પોતે મોલ બનાવવાના કે પોતાની દુકાનો બનાવવાના એકચ્યુઅલ જે સ્ટ્રક્ચર હોય, જે સ્ટ્રક્ચર તોડી અને એ લોકો પોતાના બીમ મૂકવા હોય, આવું કંઈ એ કરવામાં આવું કંઈ થયું હોય તેવું હમણાં તાત્કાલિક એવું લાગે છે. કેવું છે કે 4-5 લોકો હતા, એ લોકો નીકળી ગયા હતા. જેવા અમે લોકો પહોંચ્યા તરત ઇલેક્ટ્રિસિટી, ફાયર બધાને બોલાયા, ડિફેન્સવાળાને બોલાયા છે, લાઇટો ચાલુ કરી છે, લાઇટો અને જે અંદરની લાઇટો હતી બધી બંધ કરી દીધી છે. હવે જો અંદર કોઈ દબાયેલું હોય, કદાચ કોઈ મજૂર પણ હોઈ શકે આ કામ કરવાની અંદર, તો ભગવાન કરે કે કોઈનું જીવહાનિ ન થાય. અને આવા સ્ટેબિલિટી કોઈએ પણ, અમારા તો એવું છે કે આપના માધ્યમથી કે આવી જે જૂની બિલ્ડિંગો છે એના સ્ટ્રક્ચરને મહેરબાની કરીને આપણી પરિસ્થિતિ જે પણ હોય પણ જીવના જોખમે આવા સ્ટ્રક્ચર તોડીને મોટા મોટા શોપિંગો કે દુકાનો કરવા જઈએ છીએ અને તેના લીધે આવું કંઈ થતું હોય છે. હાલના તબક્કે તો એવું લાગી રહ્યું છે, બાકી એવું તાત્કાલિક સડનલી આવું કોલોપ્સ થતું હોતું નથી. પણ પોલીસે પણ, લક્ષ્મીપુરા ગોરવા પોલીસ સાથે સાથે અમારા વિસ્તારના બધા કોર્પોરેટરો પણ સ્થળ પર બધા પહોંચી ગયા હતા અને જે લોકોને મદદ કરવાની સ્થાનિક લોકોએ પણ ખૂબ મહેનત કરી. દરેક લોકો પોતપોતાના જીવના જોખમે આ પ્રયત્ન કરી રહ્યા છે કે બંને લોકો એટલા લોકોને બચાવી લેવામાં આવે.